જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા આજના નવા બ્લોગની અંદર. સો અત્યારે અમે આવી ગયા છે ચોટીલા ચામુંડા માતાજીના દર્શન કરવા માટે. સો તમને બતાવીએ, જોઈ લો, અત્યારે અમે ચોટીલા ચડીએ છીએ એન્ડ ટાઈમ થયો છે 9 વાગ્યા છે. 9 વાગે ચાલુ કર્યું છે ચડવાનું. જોઈએ હવે કેટલા વાગે આપણે રિટર્ન ઉતરી શકીએ છીએ. બાકી તમે બન્યા રહો સર બ્લોગમાં, તમને ચામુંડ માતાજીના દર્શન કરાવીએ. સો ચોટીલા ઉપર નજારો જોવા કેવું દેખાય. અહીં એકદમ સીધા પગથિયા. ગાઈસ, હવે આપણે પગથિયા ચડીને ઉપર આવી ગયા છીએ. બહુ થાક લાગ્યો છે પણ પગથિયા ચડી ગયા છીએ. હવે ચામુંડ માતાજીના દર્શન કરીએ. ફાઇનલ ગાઈસ, હવે આપણે ચામુંડ માતાજીના મંદિરે આવી ગયા છીએ. અને ખાસ વાત કહું કે જ્યારે હું પગથિયા ચડતેલો ને ત્યારે મારા પગ બહુ દુખતેલો, પણ માતાજીના મંદિરની અંદર એન્ટર થયો ને એની સાથે બે પગનું દુઃખ ગાયબ થઈ ગયું છે. આજે હવે દુખતું નહીં પગનું. એટલે એટલી માતાજીની કૃપા છે અને શ્રદ્ધા હોય તો થાય, શ્રદ્ધા ના હોય તો એ કંઈ થતું નથી. બાકી તમે બનારો માસે બ્લોગમાં, તમને ચામુંડ માતાજીના દર્શન કરાવીએ. ગેસ, હવે ચામુંડ માતાજીના દર્શન થઈ ગયા છે. હમણાં મસ્ત દર્શન થયા. બાકી હવે અમે પાછળ આવી ગયા છે ફોટા પાડવા માટે. જો તમને બતાવું, અહીંયા આગળ ફોટા પાડવા માટે અમે આવી ગયા છીએ. હવે ફોટા બોટા પાડીએ, સ્ટોરી ચડાવીએ. જો કેટલું મસ્ત આવે વ્યૂ, કેટલો મસ્ત આવે ચામુંડ માતાજીનો, બહુ મસ્ત વ્યૂ આવે છે. વાદળા પણ મસ્ત લાગે છે. એન્ડ નીચે જુઓ તમે, કેટલું મસ્ત દેખાય છે. ગાઈસ, હવે આપણે દર્શન કરીને નીચે ઉતરી ગયા છીએ એન્ડ અહીં નીચે બધા ફોટા પાડે છે. જો બાજુ બજાર.